ભાઈ અમારી દુકાનની મુલાકાત રહી લઈ રહ્યા છે અને બનાવી આપે છે અને એમની એજન્સી અમે રાધનપુરની અંદર લીધેલી છે, સરસ્વતી કોમ્પ્લેક્સની અંદર. અને પોતાનું તેલ બહુ ગુણવત્તાવાળું અને ત્રીસથી ચાલીસ ટકા તાપમાનની અંદર બનાવેલું આવે છે. કોઈ એસિડિટી થતી હોય, કોઈ તળેલાની અંદર કોઈ કબજિયાત થતા હોય, એની પૂરેપૂરી ખાતરીપૂર્વક પોતાની બ્રાન્ડ ખજૂરભાઈના નામથી ઉપયોગ મળી રહ્યો છે. આજ સુધી અમે બસોથી ત્રણસો ડબ્બા આપ્યા, કોઈ લોકોની ફરિયાદ કે કોઈ પણ અમે સૂચનો કર્યા પણ આજ સુધી આવ્યા નથી. અને જે લોકોનો અમે અભિપ્રાય લઈએ કે ભાઈ ખૂબ સારું એવું તેલ છે, પણ થોડી બ્રાન્ડ રેટ ઊંચો હોવાથી લોકોને થોડું મોંઘું પડી રહ્યું છે, પણ મોંઘું છે પણ લોકોને બહુ સારું અને સારું પ્રિય લાગી રહ્યું છે અને લોકો ખૂબ આનંદથી અમારી દુકાનેથી સિંગ તેલ ખજૂરભાઈનું લઈ અને પોતાના ઘેર રસોડામાં વાપરી રહ્યા છે.
શું ભાવ છે આ સિંગ તેલનો?
અમારા સિંગ તેલના ડબ્બાનો એકત્રીસો રૂપિયા ભાવ રાખેલો છે અને પાંચ લીટરની અંદર એક હજાર ને પચાસ રૂપિયા ભાવ રાખેલો છે. ગામ માનપુરા.